આ વેજીટેબલની ગ્રેવી એ આપણે આની ઉપર એડ કરશું. મિત્રો, આપણા મરચાં સતરાઈ ગયા છે અને ઉપરથી હવે નાખી દઈશું આપણે ટમેટા. એકદમ ગ્રેવી ટાઈપ આખું મરચાંનું શાક. એમાં તમને દેખાશે જ નહીં કે આ કયું શાક છે, કારણ કે આપણે જે બધા વેજીટેબલ લીધા હતા એની ગ્રેવી એડ કરીને આ મરચાંનું શાક તૈયાર કર્યું છે. શિમલા મરચાં નું શાક. વાહ, તમને પંજાબી ફ્લેવર આવશે. મરચાંનું શાક કોને કોને ખાવું છે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. બાય બાય. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohil Vlogs. ઘરની રસોઈમાં વળી પાછું આપનું હાર્દિક સ્વાગત છે. અને શિયાળા સિઝન હોય એટલે કંઈક ને કંઈક તીખું તમતમતું આજે આપણે નવી જે રેસીપી લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છીએ મરચાંનું શાક, અને એકદમ ટેસ્ટી અને એકદમ જે કહેવાય ને કેપ્સિકમ મરચાંનું આજે શાક બનાવવાનું છે. હવે એનું શાકની અંદર કેટલી કેટલી શાકભાજી જોશે, કઈ કઈ વસ્તુ કરવાની છે, બધું આપણે વન બાય વન તમને હું બતાવું, તો જોતા રહો અને મોજ કરતા રહો. અને રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી કહેતા રહેજો. જય માતાજી. પહેલાં તો આપણે છે ને શાકભાજીમાં બટેટા છે, ટમેટા છે, રીંગણા છે, વટાણા પણ લઈ લીધા છે, ફ્લાવર છે, ડુંગળી છે. અને આ પેલા જેટલા આપણા શાકભાજી છે પહેલાં આપણે આને તપેલીની અંદર આપણે પહેલાં બાફી લેશું. તો તપેલીની અંદર પાણી મૂકી દઈએ. પાણી મૂકીને આપણે ગેસ કરી નાખીએ ચાલુ. તો હજી તપેલીની અંદર પાણી નાખી દીધું છે. આપણે આની અંદર ફ્લાવર, વટાણા અને ડુંગળી, પછી છે ટમેટા, રીંગણા અને બટેટા અને સાથે છે વટાણા, એ આને આપણે બાફી લેવાના છે. પહેલાં આ ગ્રેવી માટે મરચાંની જે ઉપરથી ગ્રેવી પડશે એના માટે આપણે પહેલાં આ વેજીટેબલ બધા લીધા છે એને પહેલાં બાફી લેવાના છે. અને કરી દઈએ બંધ. તો આપણા જે શાકભાજી બાફવા મૂક્યા હતા બફાઈ ગયા છે. હવે આને આપણે મિક્સરની અંદર આપણે ગ્રેવી બનાવી લેશું. મિત્રો, ઉપરથી નાખી દેવાની છે હળદર. બધા વેજીટેબલ આપણે મિક્સ કરી નાખવાના છે. મિક્સરની અંદર ગ્રેવી કરી નાખવાની છે ફૂલ. મિત્રો, આપણી આ ગ્રેવી થઈ ગઈ છે, જુઓ તમે. બધા વેજીટેબલની આપણે આ ગ્રેવી કરી નાખી છે. આવી રીતના ગ્રેવી આપણે કાઢી લેવાની છે બહુ આપણે તપેલીની અંદર. તો હવે આપણે જે મિક્સરની અંદર છે ને શિંગના દાણાનો ભૂકો કરી લેવાનો છે, એને પણ આપણે એડ કરવાનો. આ શિંગદાણાનો ભૂકો પણ આપણે થઈ ગયો છે રેડી. હવે એને કરી નાખીએ આપણે મિક્સ. મિક્સ કરીને હવે આપણે આનો વઘાર કરવાનો છે. આપણું બીજી એક તપેલી લઈ લીધી છે. તપેલી અંદર તેલ આવી ગયું છે. તપેલીની અંદર હવે આપણે નાખશું લસણ. લસણની આપણે જે પેસ્ટ કરી નાખી હતી લસણ પણ એડ કરશું. પહેલા લસણ નાખી દીધું છે.
મિત્રો, આપણે ઉપરથી નાખશું મરચું. મરચું નાખીને વળી આપણે કરી નાખીએ, હલાવી નાખીએ બરાબર. અને પછી જે આપણે આ ગ્રેવી બનાવી હતી જે વેજીટેબલની, આ વેજીટેબલની ગ્રેવી એ આપણે આની ઉપર એડ કરશું. બધું વેજીટેબલ આપણે અંદર એડ કરી નાખ્યા પછી આને એને સતળાવા દેવાનું છે થોડી વાર. અને પછી આપણે જે નાખવાનો છે આની ઉપરથી ગરમ મસાલો, જે આપણે ઘરે વપરાતો હોય છે મહાલક્ષ્મી મસાલો, એ પણ આપણે ઉપરથી એડ કરશું. ગરમ મસાલો પણ યુઝ કરી શકો છો અને સાથે આપણે જે બીજો એવરેસ્ટનો મસાલો છે, MDHનો મસાલો, એ પણ યુઝ કરવાનો છે. આ મસાલો નાખીને મહાલક્ષ્મીનો આપણે મસાલો, ગરમ મસાલો એડ કર્યો હતો, એ આપણે કરીને હવે મિક્સ કરી નાખીએ અને આને પાકવા દઈએ. મિત્રો, આપણી આ ગ્રેવી પાકી ગઈ છે. હવે આ ગ્રેવીને આપણે સાઈડમાં મૂકી દેવાની છે અને હવે આપણે કરશું જે મરચાંનો વઘાર. તો હવે મિત્રો, આપણે જે અલગથી એક કડાઈ લઈ લીધી છે, કડાઈની અંદર હવે આપણે પાછું તેલ ઉમેરશું. કડાઈ ઉપર તેલ આવી ગયું છે. હવે પહેલા આપણે લસણનો વઘાર કરશું. લસણ અને આદુની પેસ્ટ. આદુ લસણની પેસ્ટ આપણે એડ કરી નાખી છે અને હવે આપણા જે શિમલા મરચાં છે એ પણ હવે આની ઉપર એડ કરશું. જો આ છે કટિંગ કરેલા આપણા શિમલા મરચાં. થોડું પાણી પણ હતું આપણે એ પણ એડ કરવાનું છે. હવે આને મિત્રો આપણા મરચાં સતરાઈ ગયા છે અને ઉપરથી હવે નાખી દઈશું આપણે ટમેટા. હવે આને મરચાં અને ટમેટાને બેને સાતડી લેવાના છે. આ સતડાઈ જાય પછી આની ઉપરથી પડશે બધા આપણા મસાલા. મિત્રો, આપણા ટમેટા અને મરચાં સતરાઈ ગયા છે અને હવે આપણે એની ઉપરથી નાખશું બધા ગરમ મસાલા અને થોડીક આપણે નાખીએ હળદર, પછી નાખશું આપણે ધાણા જીરું. 2 ચમચી આપણે ધાણા જીરું નાખી છે. પછી આપણે થોડુંક મરચું એડ કરશું, કારણ કે આપણે ગ્રેવી પણ બનાવી એમાં પણ મરચું એડ કર્યું છે, એટલે આમાં જોતા પૂરતું નાખવાનું છે. અને થોડીક આપણે હવે નાખશું લીંબુનો રસ. હવે આપણે બધા મસાલાને એક રસ કરી નાખીએ. લીંબુનો રસ નાખ્યા બાદ હવે આપણે ઉપરથી નાખશું સ્વાદ અનુસાર મીઠું.
મિત્રો, આપણું મરચાં ટમેટા બધું એક સરસ થઈ ગયું છે, એક ગ્રેવી પણ ઘટ્ટ થઈ ગઈ છે. હવે જે આપણે આજે મસાલો જે આપણે ગ્રેવી બનાવી હતી એ બધું આપણે આની અંદર એડ કરી દઈશું. તો ગ્રેવી બધી એડ કરી નાખી છે અને પછી આને કરી નાખીએ મિક્સ. જુઓ, ગ્રેવી બની ગઈ છે અને મરચાંનું શાક પણ હવે થોડીક વાર આને 2 મિનિટ સુધી ચડવા દઈએ અને પછી આપણું આ શાક ઓકે. મિત્રો, આપણું જે આ મરચાંનું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે ધાણા ભાજીનો શણગાર કરીને મસ્ત મજાનું આપણે એને ટેસ્ટિંગ કરી અને તમને રિવ્યુ આપીએ. અને તમે પણ આવી રીતના રેસીપી બનાવી નાખજો મરચાંના શાકની. આપણા મરચાંનું શાક તો થઈ ગયું છે અને ઉપરથી હવે આપણે ધાણા ભાજી પણ એડ કરી નાખીને અત્યારે જે આપણે કસ્તુરી મેથી એ પણ આપણે ઉપરથી કમ્પ્લીટ કરી દઈએ એટલે આનો ટેસ્ટ અનેરો આવશે અને મોજ જ આવ્યા રાખશે. અને શિયાળા સિઝનમાં તમે આ મરચાંનું શાક ઘરે બનાવીને ટ્રાય કરજો. મિત્રો, હવે આપણા મરચાંનું શાક આવી ગયું છે. હવે આપણે એનું ટેસ્ટિંગ કરશું રોટલી સાથે અને બધું આપણું જે ડીશ આવી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તો હવે ટેસ્ટિંગ કરીને તમને જણાવીએ મરચાંનું શાક કેવું બન્યું છે. મિત્રો, હવે જે હળવદમાં જે માવતર મરચાંનું શાક જે મેં અને કમલેશભાઈ વિડીયો શૂટ કર્યો હતો ને, આજે મને મન થયું કે આજે આપણે મરચાંનું શાક ખાવું છે, કારણ કે મસ્ત મજાની ઠંડી પડી રહી છે અને મરચાંનું શાક જે ગ્રેવીવાળું ફૂલ તમતમતું બનાવ્યું છે. તો હવે ટેસ્ટિંગ કરીએ રોટલી સાથે. જો આપણું એકદમ ગ્રેવી ટાઈપ આખું મરચાંનું શાક, એમાં તમને દેખાશે જ નહીં કે આ કયું શાક છે, કારણ કે આપણે જે બધા વેજીટેબલ લીધા હતા એની ગ્રેવી એડ કરીને આ મરચાંનું શાક તૈયાર કર્યું છે. શિમલા મરચાંનું શાક, વાહ, તમને પંજાબી ફ્લેવર આવશે, કારણ કે આપણે જે મહાલક્ષ્મીનો મસાલો નાખ્યો છે, પછી એમડીએચનો મસાલો, એવરેસ્ટનો મસાલો, એ બધા તમારે આગળ મસાલા પડ્યા હોય તો એ બધા અલગ અલગ એડ કરવાના મસાલા અને આ શાક ખાજો, ખરેખર આનંદ આવશે અને મજા આવશે. અને મિત્રો સાથે આ બનાવ્યું મરચાંનું શાક, નકરી મોજ જ એવા રાખે. આ શાક ખાધા પછી તમને બહુ એવું લાગશે કે ભાઈ પંજાબી આપણે નથી ખાવું, આ શાક ખાવું છે, કારણ કે બધી ગ્રેવી કરીને આપણે જે વેજીટેબલ એડ કરી નાખીને એનો ટેસ્ટ આવે છે ભાઈ જોરદાર. તો હું આ શાક ખાઈ લઉં, તમે આ વિડીયો આગળ શેર કરી નાખો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને બીજા લોકોને પણ મોકલતા રહો, જેથી કરીને એમને પણ કંઈક શીખવા મળતું રહે. તો આ ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરો, બાજુમાં સબસ્ક્રાઈબ બટન છે એને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરો અને બીજા લોકોને શેર કરતા રહો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મરચાંનું શાક કોને કોને ખાવું છે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. Bye bye.